પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર મળી ખાતે ડમ્ફર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક એક્ટિવા ચાલક બેનર ભેટી લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થઈ છે જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશ તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે છે શું લાગી રહ્યું છે કેટલા વાગે અકસ્માત થયો તો કારણ કે જાહેરનામું આઠ વાગ્યા પછી લોકો પ્રવેશ બંધી છે છતાં જે જાહેરનામું છે સવારના આઠથી બે દરમિયાનનું છે સાંજે પાંચથી નવ દરમિયાનનું છે પ્રવેશની બંધીનું જે બનાવ બન્યો છે આ સમયગાળા દરમિયાન બન્યો હોય જે ડમ્પર ચાલક પકડાઈ હતી અને પૂછપરછ દરમિયાન જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં આવે છે ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર મૂકીને જતો રહેલો હવાનોમાં આવશે કારણ કે જેનો અમલ નથી અમે કીધું એ પ્રમાણે કે જે આવા પ્રતિબંધિત સમયમાં જે ભારે વાહનો પ્રવેશ કરતા હોય છે એના સામે ટ્રાફિક દ્વારા Tapi syafat orang, namun larut karyawai hadir Warahmatullahi wabarakatuh